તો 23 ઓગસ્ટ 2025 એટલે કે શ્રાવણ મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં આ બે ખાસ વસ્તુનું દાન કરી દેશો તો તમારા ઘરમાં સોનાનો સૂરજ ઉગશે, એટલે કે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા બની રહેશે. નમસ્કાર મિત્રો, આ શ્રાવણ માસમાં એક એવી વસ્તુનું દાન જે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો ખજાનો લઈને આવશે. તમે જાણતા જ હશો કે શ્રાવણ મહિનો એ ભગવાન ભોળાનાથનો સૌથી પવિત્ર મહિનો હે. આ મહિનામાં કરેલું એક નાનું કામ, એક નાનું દાન તમારા જીવનની દિશા બદલી શકે હે. પરંતુ જો તમે આ વિડિયોને અધૂરો છોડી દેશો તો યાદ રાખજો, તમારા ઘરમાં ક્યારે સુખ અને સમૃદ્ધિ નહીં આવે અને તમને ક્યારે સફળતા પ્રાપ્ત નહીં થાય. તો આ વિડિયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજે અમે તમને એવી 10 વસ્તુઓ જણાવવાના છીએ જેનું દાન શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા કોઈપણ જરૂરિયાતમંદને કરવાથી ભગવાન ભોળાનાથના આશીર્વાદ તમારા પર વર્ષશે અને તમારું ઘર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. જો તમે ભગવાન ભોળાનાથના સાચા ભક્ત છો તો અત્યારે જ કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દો અને સાથે જ આ વિડિયોને લાઇક કરીને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવી જ રસપ્રદ અને જીવન બદલી નાખે તેવી માહિતી તમને દરેક વખતે મળતી રહે. શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની આરાધનાનો મહિનો. આ મહિનામાં દરેક નાનું મોટું કામ ભગવાન ભોળાનાથના આશીર્વાદથી સફળ થાય. પરંતુ શું તમે જાણો છો કે શ્રાવણમાં કરેલું દાન તમારા જીવનની દરેક સમસ્યાને દૂર કરી શકે હે? આજે અમે તમને એવી ખાસ વસ્તુઓ વિશે જણાવીશું જેનું દાન તમારે ચોક્કસ કરી દેવાનું હે. સાથે જ માત્ર 10 રૂપિયાની વસ્તુ પણ જણાવીશું જેનું મહત્વ અને ફળ અણમોલ છે. આ વસ્તુઓનું દાન કરવાથી ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર વર્ષશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. શ્રાવણ મહિનો એટલે શિવ ભક્તો માટે એક સોનેરી તક. આ મહિનામાં ભગવાન શિવની ભક્તિ અને દાનનું વિશેષ મહત્વ હે. પરંતુ આ દાન કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી હે, નહીં તો તમારું દાન નિષ્ફળ પણ જઈ શકે. તો ચાલો સૌથી પહેલા જાણીએ કે દાન કરતી વખતે કઈ ભૂલો ન કરવી જોઈએ અને ત્યારબાદ અમે તમને એ વસ્તુઓ જણાવીશું જેનું દાન શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા, એટલે કે 23 20 ઓગસ્ટ 1925 સુધીમાં કોઈપણ સંજોગે કરવું જોઈએ. શ્રાવણ મહિનામાં દાનનું મહત્વ અનેરું હે, પરંતુ દાન કરતી વખતે કેટલીક ભૂલો એવી હોય હે જેના કારણે તમારું દાન નિષ્ફળ થઈ શકે છે અને ભગવાન ભોળાનાથના આશીર્વાદ તમને ન મળે. તો ચાલો જાણીએ આવી 6 ભૂલો જેનું ધ્યાન તમારે રાખવું જોઈએ. 1. અશુદ્ધ મનથી દાન ન કરવું. દાન કરતી વખતે તમારું મન શુદ્ધ હોવું જોઈએ. જો તમે ગુસ્સામાં, ઈર્ષામાં કે નકારાત્મક ભાવનાઓ સાથે દાન કરો છો, તો તેનું ફળ તમને નહીં મળે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવનું ધ્યાન કરીને શુદ્ધ હૃદયથી દાન કરવું જોઈએ. 2. ખરાબ ગુણવત્તાની વસ્તુઓ દાન ન કરવી. ઘણીવાર લોકો દાનમાં ફાટેલા કપડાં, બગડેલું અનાજ કે નકામી વસ્તુઓ આપી દે હે. આવું કરવાથી ભગવાન શિવ નારાજ થઈ શકે હે. શ્રાવણ મહિનામાં દાન કરવાની વસ્તુ સારી ગુણવત્તાની હોવી જોઈએ. 3. અપમાનજનક રીતે દાન ન કરવું. દાન આપતી વખતે જો તમે કન્યા કે ગરીબ વ્યક્તિનું અપમાન કરો છો, તો તે દાનનું કોઈ મૂલ્ય નથી. શ્રાવણ મહિનામાં દાન આપતી વખતે હંમેશા નમ્રતા અને આદર સાથે વસ્તુ આપવી. 4. દાનનો ઢંઢેરો ન પીટવો. ઘણા લોકો દાન આપ્યા પછી બધાને જણાવે છે કે તેમણે આટલું દાન કર્યું. આવું કરવાથી દાનનું ફળ નષ્ટ થઈ જાય. શ્રાવણ મહિનામાં દાન ગુપ્ત રીતે કરવું, જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને મળે. 5. ખોટા સમયે દાન ન કરવું. શ્રાવણ મહિનામાં દાન કરવાનો શ્રેષ્ઠ સમય સવારનો હોય છે, ખાસ કરીને બ્રહ્મ મુહૂર્ત કે સૂર્યોદયનો સમય. રાત્રે કે અશુભ મુહૂર્તમાં દાન કરવાથી ફળ ઓછું મળે છે. 6. અયોગ્ય વ્યક્તિને દાન ન આપવું. શ્રાવણ મહિનામાં દાન કન્યાઓ, ગરીબો કે શિવ ભક્તોને આપવું જોઈએ. જો તમે એવી વ્યક્તિને દાન આપો છો જે તેનું મૂલ્ય નથી સમજતી, તો તેનું ફળ નહીં મળે. શાસ્ત્રોમાં વર્ણવાયું છે કે આ માસમાં દાન કરવામાં આવતી વસ્તુઓ શુદ્ધ, સાત્વિક અને ઉપયોગી હોવી જોઈએ, જેથી દાનનું પૂર્ણ ફળ મળે અને ભગવાન ભોળાનાથ તેમજ અન્ય દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય. પરંતુ તેમાં લોખંડની વસ્તુઓ, વપરાયેલા કપડાં, ખારી વસ્તુઓ, નશીલી વસ્તુઓ અને ફાટેલી ખરાબ વસ્તુઓનું દાન શ્રાવણ મહિનામાં કરવું નિષેધિત છે, કારણ કે તે નકારાત્મક ઊર્જા, ગ્રહદોષ અને અશુભ ફળોને આમંત્રણ આપી શકે છે. તેમજ મિત્રો, આ વસ્તુનું દાન કરતી વખતે શાસ્ત્રીય નિયમોનું પાલન કરવું અને શુદ્ધ મનથી દાન કરવું જોઈએ. આ ઉપરાંત દાન આપતી વખતે જરૂરિયાતમંદોનું સન્માન અને તેમની ગરિમાનું ધ્યાન રાખવું પણ એટલું જ મહત્વનું છે.
શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા શુદ્ધ ભાવનાથી અને શાસ્ત્રીય નિયમોને અનુસરીને દાન કરો, જેથી તમારા જીવનમાં દેવી લક્ષ્મીની કૃપા સદાય બની રહે. આ બધી ભૂલો ટાળીને જો તમે શ્રાવણ મહિનામાં અમે જે વસ્તુ જણાવીશું તેનું દાન કરશો, તો ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર હંમેશા રહેશે. હવે ચાલો જાણીએ એ ખાસ વસ્તુઓ જેનું દાન તમારે 23 ઓગસ્ટ 2025 પહેલા કરવું જ જોઈએ. નંબર 1, જવનું દાન. જી હા મિત્રો, શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા જવનું દાન કરવું અત્યંત શુભ અને ફળદાયી માનવામાં આવે છે. જવને વેદોમાં જીવનનું બીજ કહેવામાં આવ્યું છે અને તેને ભગવાન વિષ્ણુનું પ્રિય અન્ન પણ માનવામાં આવે છે. આ દાન માત્ર પિતૃઓની તૃપ્તિનું કારણ નથી બનતું, પરંતુ જીવનમાં ઉન્નતિ અને સુખ સમૃદ્ધિ પણ પ્રદાન કરે છે. એવી માન્યતા છે કે જે વ્યક્તિ આ માસમાં જવનું દાન કરે છે તેના જીવનમાં સ્થિરતા, ખેતીમાં સફળતા અને આર્થિક ઉન્નતિ બની રહે છે. ખાસ કરીને ખેડૂત વર્ગ માટે આ અત્યંત પુણ્યકારી છે, કારણ કે તે પૃથ્વીની ઉર્વરતા અને ધનની વૃદ્ધિનું પ્રતીક છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જવનું દાન વ્યક્તિના આંતરિક દોષોને શાંત કરે છે અને તેને શાંતિપૂર્ણ જીવન તરફ આગળ લઈ જાય છે. આ દાન કોઈ બ્રાહ્મણ, યતિ, સાધુ કે જરૂરિયાતમંદને કરવું જોઈએ. નંબર 2, અન્નનું દાન. જી હા મિત્રો, શાસ્ત્રોમાં અન્નદાનને બધા દાનોમાં શ્રેષ્ઠ જણાવાયું છે. શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા અન્નનું દાન કરવાથી વ્યક્તિને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દાન માત્ર કોઈની ભૂખ નથી મટાડતું, પરંતુ તેના જીવનમાં આશા, ઊર્જા અને સન્માનનો સંચાર કરે છે. ભગવાન વિષ્ણુને અન્નદાતા કહેવામાં આવે છે અને અન્નનું દાન તેમની વિશેષ કૃપાને આકર્ષે છે. પછી તે ચોખા હોય, ઘઉં હોય કે દાળ, જ્યારે આ શ્રદ્ધાથી કોઈ જરૂરિયાતમંદને દાન કરવામાં આવે છે તો તેનું ફળ 10 ગણું થઈને પાછું આવે છે. અન્નદાન કરવાથી વ્યક્તિના ઘરમાં ક્યારેય અન્નની કમી નથી રહેતી અને લક્ષ્મીજીનો વાસ બની રહે છે. આ દાન ખાસ કરીને ગરીબ, વૃદ્ધ, અનાથ, સાધુસંત કે ભૂખ્યા રાહદારીઓને કરવું જોઈએ. નંબર 3, ફળનું દાન. જી હા મિત્રો, ફળોને હંમેશાથી આરોગ્ય, મધુરતા અને દિવ્યતાનું પ્રતીક માનવામાં આવે છે. શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા ફળનું દાન કરવું એ માત્ર શરીરના પોષણ માટે જ મહત્વપૂર્ણ નથી, પરંતુ આત્માની તૃપ્તિ માટે પણ અત્યંત જરૂરી છે. ફળનું દાન કરવાથી શરીરમાં ઊર્જા અને મનમાં પ્રસન્નતાનો સંચાર થાય છે.
શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ આ માસમાં મીઠા ફળો, જેમ કે કેળા, સફરજન વગેરેનું દાન કરે છે, તે પોતાના જીવનમાં કડવાશને દૂર કરે છે અને મધુરતાને આમંત્રે છે. ખાસ કરીને આ દાન તપસ્વીઓ, બ્રાહ્મણો, રોગીઓ અને બાળકોને કરવું અત્યંત પુણ્યકારી છે. ફળના દાનથી મનુષ્યની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને રોગ, શોક તેમજ દુર્ભાગ્ય દૂર થાય છે. આ દાન દેવી દેવતાઓને પણ અર્પણ કરવામાં આવે છે, જેનાથી પૂજા વધુ ફળદાયી બને છે. નંબર 4, છત્રીનું દાન. જી હા મિત્રો, છત્રી માત્ર ધૂપથી રક્ષણ આપનારું સાધન નથી, પરંતુ તે સુરક્ષા, કરુણા અને સેવા ભાવનાનું પ્રતીક પણ છે. શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા જ્યારે તમે કોઈ જરૂરિયાતમંદને છત્રીનું દાન કરો છો, તો તમે તેને તપતા સૂર્યની પીડાથી મુક્ત કરો છો. આ નાનું દાન ખૂબ મોટા પુણ્યની ચાવી બની જાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે છત્રીનું દાન કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે અને જીવનમાં તેજ, યશ તેમજ સન્માનની વૃદ્ધિ થાય છે. આ દાન ખાસ કરીને ગરીબ રાહદારીઓ, વૃદ્ધો, મજૂરો અને સાધુઓને કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દાન ન માત્ર તેમને શારીરિક રાહત આપે છે, પરંતુ સામાજિક સુરક્ષાનો અહેસાસ પણ કરાવે છે. આ દાનથી વ્યક્તિનું મન પણ શાંત અને સંતુલિત બને છે, કારણ કે તે કોઈની મદદ કરી શક્યો. નંબર 5, સોપારીનું દાન. જી હા મિત્રો, સોપારીનો સંબંધ ભારતીય સંસ્કૃતિમાં શુભારંભ, પૂજન અને આત્મસમર્પણ સાથે જોડાયેલો છે. શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા સોપારીનું દાન કરવાથી મનુષ્યના જીવનમાં સ્થિરતા અને માનસિક બળ પ્રાપ્ત થાય છે. સોપારીને ભગવાન ગણેશને અર્પણ કરવાની પરંપરા છે, જેનાથી કોઈપણ કાર્ય વિઘ્ન વિના સંપન્ન થાય છે. જ્યારે તમે આ માસમાં સોપારીનું દાન કરો છો, તો તે શુભતાનું પ્રતીક બને છે. તેમાં પણ સોપારીનું દાન ખાસ કરીને બ્રાહ્મણો કે પૂજાપાઠી વ્યક્તિઓને કરવું જોઈએ. આ દાન ગૃહસ્થ જીવનમાં મધુરતા અને સંબંધોમાં મજબૂતી લાવે છે. શાસ્ત્રો મુજબ સોપારીનું દાન કરવાથી બુદ્ધિ શુદ્ધ થાય છે. નંબર 6, કુમકુમનું દાન. હા મિત્રો, કુમકુમ ભારતીય સ્ત્રીઓના સૌભાગ્યનું પ્રતીક છે અને પૂજાપાઠમાં શ્રદ્ધાની અભિવ્યક્તિ છે. શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા કુમકુમનું દાન કરવું ખાસ કરીને સ્ત્રીઓના સૌભાગ્ય, વૈવાહિક સુખ અને ગૃહશાંતિ માટે ફળદાયી છે. આ દાન દેવી લક્ષ્મી અને દુર્ગાની કૃપા પ્રાપ્ત કરવાનું માધ્યમ પણ છે. જ્યારે તમે કોઈ સુહાગન સ્ત્રીને કુમકુમ અર્પણ કરો છો, તો તે એક શુભકામના બને છે કે તેનું સૌભાગ્ય અખંડ રહે. આ દાન સંબંધોમાં મધુરતા, આત્મીયતા અને સમર્પણનું પ્રતીક પણ છે.
શાસ્ત્રો મુજબ કુમકુમનું દાન કરવાથી રાહુદોષોની શાંતિ થાય હે અને દાંપત્ય જીવનમાં સામંજસ્ય બની રહે હે. ખાસ કરીને કુમકુમ સાથે જો સુહાગ સામગ્રી પણ આપવામાં આવે તો તેનું પુણ્ય અનેક ગણું વધે હે. નંબર 7, નાળિયેરનું દાન. હા મિત્રો, નારિયેળને શ્રીફળ કહેવામાં આવે હે, જે શ્રી એટલે લક્ષ્મીજી અને ફળ એટલે ફળદાયિતાનું પ્રતીક છે. શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા નાળિયેરનું દાન કરવું જીવનમાં સમૃદ્ધિ, શુદ્ધતા અને સફળતાના દ્વાર ખોલે હે. નારિયેળનો ઉપરનો સખત ભાગ અહંકાર, મધ્ય ભાગ મન અને અંદરનું પાણી આત્માનું પ્રતીક છે. જ્યારે તમે તેનું દાન કરો છો તો તે દર્શાવે છે કે તમે તમારા અહંકારનો ત્યાગ કરીને ઈશ્વરને સમર્પિત થઈ રહ્યા છો. નાળિયેરનું દાન કરવું કોઈ યજ્ઞ કે પૂજાના પૂર્ણ થવાનું પ્રતીક પણ હે. આ દાન ગૃહકલહ, આર્થિક સંકટ અને માનસિક તણાવને દૂર કરે હે. તેને મંદિર, બ્રાહ્મણ, કન્યા કે કોઈ ભક્તને શ્રદ્ધાથી દાન કરી શકાય. ખાસ કરીને જો નાળિયેરમાં કલાવો બાંધીને અને રોલી અક્ષત લગાવીને દાન કરવામાં આવે તો તે અત્યંત શુભ હોય હે. આ શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા શ્રીફળનું દાન કરો અને તમારા જીવનને પૂર્ણતા, પવિત્રતા અને લક્ષ્મી કૃપાથી ભરપૂર કરો. નંબર 8, લાલ વસ્ત્રનું દાન. જી હા મિત્રો, લાલ રંગને ભારતીય સંસ્કૃતિમાં શક્તિ, સૌભાગ્ય અને પ્રેમનું પ્રતીક માનવામાં આવે હે. જ્યારે તમે શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા લાલ વસ્ત્રનું દાન કરો છો તો તમે તેને જીવનમાં શક્તિ, ઊર્જા અને આત્મવિશ્વાસનો આશીર્વાદ આપો છો. ખાસ કરીને આ દાન સુહાગન સ્ત્રીઓ, કન્યાઓ કે બ્રાહ્મણોને કરવું શુભ હે. શાસ્ત્રો મુજબ લાલ વસ્ત્રનું દાન માતા દુર્ગા અને લક્ષ્મીને પ્રસન્ન કરે હે અને જીવનમાં ધન, વૈભવ તેમજ સૌભાગ્યની વૃદ્ધિ કરે હે. આ દાન મનમાં ઉમંગ, કર્મમાં ગતિ અને મનોબળને ઊંચું કરે હે.
આ
ઉપરાંત તે દાંપત્ય જીવનમાં પ્રેમ અને સંબંધોમાં મધુરતા લાવે હે. જો લાલ સાડી, ચુંદડી કે શાલ કોઈ વિધવા સ્ત્રીને દાન કરવામાં આવે તો તેને સમાજમાં સન્માન અને સહારો મળે હે. નંબર 9, લાલ ચંદનનું દાન. મિત્રો, લાલ ચંદનને પૂજામાં વિશેષ સ્થાન પ્રાપ્ત હે, કારણ કે તે ભગવાન વિષ્ણુ, ગણેશ અને દેવી લક્ષ્મીનું પ્રિય હે. તે ઠંડક, શાંતિ અને આત્મિક પવિત્રતાનું પ્રતીક છે.
જ્યારે તમે શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલાં લાલ ચંદનનું દાન કરો છો, તો તે તમારી અંદરની અગ્નિ જેવા ક્રોધ, ઈર્ષા અને મોહને શાંત કરે હે અને મનને નિર્મળતા પ્રદાન કરે હે. આ દાન ખાસ કરીને મંદિરો, બ્રાહ્મણો કે સાધુ સંતોને કરવું જોઈએ. લાલ ચંદનનો ઉપયોગ તિલકમાં, મૂર્તિઓના અભિષેકમાં અને વિશેષ યજ્ઞોમાં થાય હે, તેથી તેનું દાન અત્યંત ફળદાયી હે. આ દાન મનમાં ભક્તિ, હૃદયમાં વિનમ્રતા અને જીવનમાં આધ્યાત્મિક તેજનો સંચાર કરે હે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે લાલ ચંદનનું દાન કરવાથી વ્યક્તિની વાણી મધુર બને હે અને તેની અસર સમાજમાં સકારાત્મક રૂપે ફેલાય હે. નંબર 10, સુહાગ સામગ્રીનું દાન. જી હા મિત્રો, સુહાગ સામગ્રી જેવી કે ચૂડી, બિંદી, સિંદૂર, મહેંદી વગેરે સ્ત્રીઓના સૌભાગ્ય અને પતિની લાંબી આયુનું પ્રતીક છે. જ્યારે તમે શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા આ સામગ્રી કોઈ સુહાગન સ્ત્રી કે કન્યાને દાન કરો છો, તો તે માત્ર સૌંદર્યની ભેટ નથી, પરંતુ તેમના સુખદ વૈવાહિક જીવન માટે મંગલકામના પણ હે. આ દાન દેવી પાર્વતીની કૃપા પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ ઉપાય હે. ખાસ કરીને જો તમે આ સામગ્રી વિધવાઓ, નિરાધાર કે ગરીબ સ્ત્રીઓને દાન કરો, તો તે તેમને આત્મસન્માન અને સમાજમાં સ્થાન અપાવવામાં મદદ કરે હે. આ ઉપરાંત આ પુણ્ય તમને ગૃહકલહ, વૈવાહિક તણાવ અને ગ્રહદોષોથી બચાવે હે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે સ્ત્રીઓ આ માસમાં સુહાગ સામગ્રીનું દાન કરે હે, તેમને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય હે. આ ઉપાયથી ભગવાન શિવની કૃપા તમારા પર રહેશે અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા આ ઉપાય અને દાન કરી લેજો અને ભગવાન ભોળાનાથના આશીર્વાદ પ્રાપ્ત કરો. તો મિત્રો, વિડિયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.